Morbi માં જે સતત ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને અતિવૃષ્ટિને કારણે જે પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના લીધે મોરબીના લોકો જે છે તે ભારે સંકટમાં મુકાયા છે. ત્યારે મોરબીના ધારાસભ્ય kanti amrutiya અને મંત્રી prafull pansheriya ત્યાં મુલાકાતે પહોંચ્યા. મોરબીની શું દયનીય હાલત છે, કેટલા લોકોને બચાવવા, કેવી કામગીરી કરવામાં આવી છે તે અંગે મંત્રી Prafull Pansheriyaએ શું કહ્યું તે સાંભળીએ.
તો ત્રણ દિવસથી મોરબીમાં સતત અમારા પ્રશાસન દ્વારા સંપૂર્ણપણે બચાવ અને રાહત કામગીરી શરૂ છે.
મચ્છુ ડેમ મચ્છુ ડેમ અચ્છા, છ્યાસી વાળો બ્રિજ થઈ ગયો.
ટીમ કલેક્ટર, ડીડીઓ, પોલીસ અને તમામ ડીજીવીસી બધી એજન્સીઓ કાર્યરત છે. અમારા દરેક એમ એમએલએ, એમપી અને અગ્રણી ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ ઓન ફિલ્ડ પર સેવામાં છે. આજે મોરબીની અંદર મચ્છુ ડેમની અંદર જે કાલે પાણી છોડવામાં આવ્યું હતું એ પૂરું કંટ્રોલમાં છે. જે હાઈવે આજે બંધ હતા, નેશનલ હાઈવે, આજે લગભગ પાણી ઓસરતા ખુલ્લો થઈ જશે. મિસિંગ જે આઠ લોકો હતા એમની એનડીઆરએફની ટીમ સતત એના શોધખોળ માટે છે. સ્થાનિક લોકોની મદદ પણ મળી રહી છે. આઠ કિલોના મીટરના સરાઉન્ડિંગ એરિયાની અંદર શોધખોળ શરૂ છે. ત્યારે કમનસીબે દુઃખદ ઘટના એ છે કે પાંચ ડેડ બોડી મળી છે અને હજી ત્રણ લોકો મિસિંગ છે, એનું શોધખોળ શરૂ છે.
મોરબીના રોડ રસ્તાઓ નદી અને બેટમાં ફેરવાઈ ગયા છે. મોરબીના લોકો અત્યારે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે મોરબીના ધારાસભ્ય સતત ખડે પગે મોરબીના લોકોની વહારે આવ્યા, તેઓ મેદાને આવ્યા છે અને લોકોને જે મુશ્કેલી પડી રહી છે તે લોકોની મદદ કરી રહ્યા છે. ત્યારે એ દ્રશ્યો પર પણ નજર કરીએ જ્યાં kanti amrutiya મેદાને આવ્યા છે, રોડ રસ્તાઓ પર પહોંચ્યા છે અને જે લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે તેમની મદદે આવ્યા.
મને એમ કે આપણે ચોવીસ કલાક બંધ રાખવું પડે, પાણી ચોવીસ કલાક ઘટશે નહીં.
કાકા, ઓલો પેલો ફૂલ કે ગઈ વખતે
આપણે છે ને આ આ પતે ને કાલ ને કાલ આપણે છે ને પેલી બાજુ
તો એક માણસ
તાત્કાલિક કાગળ પાણી પતે ને એટલે તરત જ કામે લાગી જાઓ.
આ રોડ છે એ ફાઇનલ.
હે, ઉપડી જાઓ. નથી, થોડા માણસ લાવવાનું કરો ગમે એમ કરી.
ટીમ આગળ છે જ
એક માણસ કઈ નુકસાન ન થાય તો આપણો વોટ કહેવાય. એક માણસ છે ને એમ લઈ આવો.
એનડીઆરએફ ના સંપર્કમાં આપ છો તો મને વાત, એના સંપર્કમાં છો તમે, મને વાત કરો.
હા, ટ્રેકમાં છે.
હવે આમાં જોખમ આપણે
કલાક બે.
મને એમ કે આપણે ચોવીસ કલાક બંધ રાખવું પડશે, ચોવીસ કલાક ઘટશે નહીં.
કાકા, ઓલો પેલો ફૂલ કે ગઈ વખતે
આપણે છે ને આ આ પતે ને કાલ ને કાલ આપણે પેલી બાજુ એ બાજુ આવે એ બાજુ તાત્કાલિક કાગળ પાણી પતે ને એટલે તરત જ કામે લાગી હે ઉપડી જાઓ.
અને ત્યારબાદ આખરે બોટ લાવવામાં આવી અને બોટ દ્વારા જે છે તે આ બે લોકો જે છે તેઓને, ડ્રાઈવર અને કંડક્ટર જે તેઓ ફસાયા હતા અને તેમને રેસ્ક્યુ કરવામાં જે છે તે ક્યાંક ને ક્યાંક ફાયરના જવાનોને જે સફળતા મળી છે.
હે શું ભાઈ
કાંતિભાઈ.
જ્યારે પણ અતિવૃષ્ટિ સર્જાય છે ત્યારે હંમેશા ભોગવવાનું તો સામાન્ય પ્રજાને જ આવે છે. આખા ગુજરાતભરમાંથી એવી તસવીરો સામે આવી જે હચમચાવી દે. ક્યાંક રોડ રસ્તાઓ તૂટી ગયા, ક્યાંક બ્રિજમાં ગાબડા પડ્યા, ક્યાંક આખે આખો પુલ પડી ગયો, ક્યાંક દિવાલો ધરાશાયી થઈ, મકાનો પડી ગયા. અહીં સવાલ એ થાય છે કે આપણા કરોડો રૂપિયા જે આપણે ટેક્સના ભરીએ છીએ એ જાય છે ક્યાં? અહીં તંત્ર પર પણ સવાલો ઊભા થાય છે. ત્યારે મંત્રી પ્રફુલ્લ પાનશેરિયાએ જે કહ્યું ધારાસભ્ય kanti amrutiya વિશે, તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.